Radhe Enterprise agro સર્વિસમાં તમારું સ્વાગત છે. આપ જે જોઈ રહ્યા છો, ઝટકા મશીન સેટ છે. અમારે ત્યાં ઝટકા મશીન સેટ તમારે પચાસ વીઘા, સો વીઘા જરૂરિયાત પ્રમાણે મળી જશે. આની અંદર સેટમાં પૂરી સિસ્ટમ આવી જશે, પેનલ આવી જશે, બાર ચૌદની મોટી બેટરી આવી જશે અને સાથે મશીન આવી જશે. આપ જોઈ રહ્યા છો, ઝટકા મશીન અત્યારે વર્કિંગ છે. ઝટકા મશીન આ પૂરો સેટ ફક્ત છ હજાર નવસો રૂપિયામાં તમને ગુજરાતના કોઈ પણ જિલ્લામાં, તાલુકામાં તમે ઘર બેઠા પણ મંગાવી શકો છો. આપેલા સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરી આપ મેળવી શકો છો. આની અંદર પ્રોપર વાયરિંગ આવી જશે, એનું સોલરનું વાયરિંગ આવી જશે, બેટરીનું વાયરિંગ આવી જશે, પિન આવી જશે, સાયરન સિસ્ટમ આવી જશે. આ છે, આ ઓન ઓફ સિસ્ટમ છે. ઓફ થઈ ઓન, બાર કલાક, ચોવીસ કલાક on auto on off system આવશે. સાયરન સિસ્ટમ ચાલુ બંધ કરવા માટે, પાવર હાઈ લો માટે, પેનલ, આ રીતના પૂરી સિસ્ટમ આવી જશે ફક્ત છ હજાર નવસો રૂપિયા. આપણા નંબર પર જરૂરથી સંપર્ક કરજો.